કચ્છ જિલ્લામાં વધતી ઠંડીની અસર સામે શાળાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓને સ્વેટર અંગે પણ નરમાઈ દાખવવામાં આવશે. કચ્છ જિલ્લાના હવામાનમાં ઠંડીનો પારો વધી રહ્યો છે, જેના કારણે વિદ્યાર્થીઓના આરોગ્ય અને સુખાકારીને ધ્યાનમાં રાખીને શાળાઓના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારી અને ખાનગી શાળાઓ માટે શિક્ષણ વિભાગ દ્વારા નવી સમય સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જ્યાં સવારની પાળી માટે મોડું શરૂ કરવાની ગાઈડલાઈન આપવામાં આવી, તો બપોરની પાળી વહેલી સમાપ્ત કરવા સૂચના આપવામાં આવી છે. શિક્ષણ વિભાગના આ નિર્ણયથી ઠંડીમાં વિદ્યાર્થીઓને રાહત મળશે. વિશેષમાં, શાળાઓએ વિદ્યાર્થીઓને અનિવાર્યપણે શાળાના સ્વેટર પહેરવાના નિર્દેશોને દૂર કર્યા છે. હવે વિદ્યાર્થીઓને જે પણ સ્વેટર ઉપલબ્ધ હોય તે પહેરવાની મંજૂરી આપવામાં આવી છે. કચ્છ જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું કે આ નિર્ણય બાળકોના આરોગ્યને પ્રાથમિકતા આપીને લેવામાં આવ્યો છે. કચ્છમાં વધતી ઠંડીને કારણે આ પગલાંને લઈ બાળકના માવતરો અને શિક્ષણવિદો દ્વારા પણ આવકાર આપવામાં આવી રહ્યો છે.
કચ્છ જિલ્લાની જાહેર જનતા અને વાલીઓને જણાવવાનું કે સમગ્ર કચ્છ જિલ્લો દર વખતે જે રીતે શિયાળાની ઋતુની અંદર અન્ય પ્રદેશ કરતાં થોડો સવિશેષ ઠંડીનો અનુભવ કરે છે, તો એને ધ્યાનમાં લઈ અને બાળકો એ એમની વિદ્યાલયની જે કંઈ રોજિંદી ક્રિયા છે એની અંદર કોઈ અવરોધ ન ઊભો થાય એ માટે આપણે સૂચના પણ કરી દીધેલી છે. અને એ અંતર્ગત ખાસ કરીને પ્રાથમિક શિક્ષણને લાગે છે ત્યાં સુધી આપણી એ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની એટલે મોટાભાગની પ્રાથમિક શાળાઓ આપણા બપોરના સમયમાં ચાલે છે, એટલે ત્યાં ખાસ કરીને બાળકોને ઠંડીના કારણે કોઈ મુશ્કેલી પડે એવી કોઈ બાબત નથી. પણ એમ છતાં કેટલીક જગ્યાએ ખાસ સંજોગોમાં પાળી પદ્ધતિની જ્યાં મંજૂરી આપેલી છે અને એ અંતર્ગત અથવા તો કેટલીક શાળાઓ પૂર્વ મંજૂરી લઈ અને એ રીતના એમનું જે મેનેજમેન્ટ છે એને ધ્યાને રાખી અને સવારનો જો સમય હોય તો એ તમામ શાળાઓને અડધો કલાકના સમયનો ફેરફાર કરી અને એ રીતે બંને પાળીમાં આનુષાંગિક સમય ફેરફાર કરી અને શિયાળાની ઠંડીમાં આપણે વિવેક બુદ્ધિ અનુસાર જે તે શાળાએ આ રીતના જે આપણી શિયાળુ સત્રની અંદર જે રીતે દર વર્ષે આપણે અમલવારી કરીએ છીએ એ રીતે અમલવારી કરવા જણાવવામાં આવે છે. અને ખાસ કરીને આપના માધ્યમથી જ્યારે મને કહેવાની તક મળી છે ત્યારે હું ખાસ કરીને કચ્છ જિલ્લાની જે સ્વનિર્ભર સંસ્થાઓ છે એના સંચાલકશ્રીઓ અને એના જે પણ વ્યવસ્થાપકશ્રી અથવા તો જે એમાં સૂત્રધાર તરીકે જેમની પણ જવાબદારી છે એ સૌને એક અમારી અપીલ છે કે નિયમ મુજબ આપણે એક પણ વિદ્યાર્થીને અમુક પ્રકારનું જે કંઈ સ્વેટર પહેરાવવાની બાબતમાં કે અન્ય બાબતોમાં જે આપણે આગ્રહી છીએ, તો એની અંદર આપણે વિદ્યાર્થીઓ અને વાલીની લાગણીને સમજીને એમની સાથે સુચારુ સંકલન કરી અને તમામે તમામ જે વ્યવહારો છે એ સુચારુ ચાલે એ પ્રકારે આપણે વિદ્યાર્થીઓને પણ ગાઈડ કરીએ અને એક સરસ સંવાદિતા સાથે, સરસ સંકલન સાથે કચ્છ જિલ્લાનું શિક્ષણ પ્રગતિ કરે એ માટે સૌને હાર્દિક અપીલ છે. હા, એટલે આરટીઈની જોગવાઈ મુજબ દરેકે દરેક સંસ્થાઓને આરટીઈના જે નીતિ નિયમો છે એનો ખ્યાલ છે, પણ છતાં ઘણી વખત કેટલીક સંસ્થાઓ એમના વિદ્યાર્થીઓમાં એક સરખું મતલબ એ સપ્રમાણતા કે સુરેખતાનો જે હેતુ જળવાય એટલા માટે કેટલીક વખત આગ્રહ કરતા હોય છે. પરંતુ જ્યારે આપણી વડી કચેરી માનનીય પ્રાથમિક શિક્ષણ નિયામક સાહેબની કચેરી દ્વારા જ્યારે એનો પત્ર પણ થઈ ગયો છે અને શિક્ષણ વિભાગની પણ સૂચના છે અને આપણી તમામ જે જોગવાઈઓ છે એને ધ્યાને લેતા આવો મતલબ કોઈ પણ ચોક્કસ આપણે આગ્રહ કરી અને એ પ્રકારનું સ્વેટર પહેરવું એવો આગ્રહ આપણે કરી શકીએ નહીં. વિદ્યાર્થી અને એના વાલીની જે કંઈ અનુકૂળતા અને એમની જે કંઈ પ્રમાણે એમનું જે આયોજન હોય એ પ્રમાણે જ એમની સાથે સંવાદિતાથી કામ લેવા માટેની ખાસ સૂચના છે. એટલે ખાસ કરીને જોકે મને કહેતા એ વાતનો આનંદ પણ થાય છે કે કચ્છ જિલ્લાની મોટાભાગની સંસ્થાઓની અંદર ખૂબ સારું પોઝિટિવ વાતાવરણ છે અને અહીંયા કચ્છ જિલ્લામાં શિક્ષણ સાથે જોડાયેલા સર્વે જે કંઈ વડીલો છે અથવા તો જે પણ વ્યવસ્થાપકો છે એ પણ કચ્છ જિલ્લાની જનતા અને એના વિદ્યાર્થીઓને સમજી અને સરસ રીતે મતલબ તમામે તમામ પ્રકારની પ્રક્રિયા અને પ્રવૃત્તિઓ ચાલે એના માટે કાળજી રાખે છે. એટલે મને આશા છે કે કચ્છ જિલ્લાના શિક્ષણ જગતને લાગે વળગે છે ત્યાં સુધી એક પણ એવી બાબત નહીં ઉદ્ભવે કે જેના કારણે થઈ અને આપણે ચોક્કસ રીતે કોઈ પણ સંસ્થાની સામે નિયમ અનુસાર પગલાં લેવાની ફરજ પડે. એટલે એકંદરે શું કહેવાય કે આપણું વાતાવરણ ખૂબ સારું છે, સંસ્થાઓ પણ સેવાભાવી અને શિક્ષણ પ્રેમી છે. એટલે આશા રાખું કે બધી જ જગ્યાએ વાલી, વિદ્યાર્થી અને સંસ્થાના સંચાલકશ્રીઓ અથવા તો જે મતલબ વિદ્યાર્થીઓના ઘડતર માટે જે પ્રતિબદ્ધ છે એ સર્વે ગુરુજનો એ એકબીજાને સમજી અને એકબીજાને સરસ રીતે માર્ગદર્શિત કરે અને સરકારશ્રીની જે વખતો વખતની જે જોગવાઈઓ છે, નીતિ નિયમો છે અને આરટીઈની જે તમામે તમામ જોગવાઈઓ છે એનું આપણે બધા સાથે મળીને પાલન કરીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.